તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું ટેસ્ટી અને ક્રિસ્પી એવી ખારી સેવ બુંદી, જે નાસ્તામાં રોજ ચાલે. તો આપણે બુંદી બનાવવા માટે અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. આપણે તેને આ રીતે ગોટી તેની ભાંગી નાખશું. હવે આપણે તેમાં નિમક ઉમેરી દઈશું. પછી આપણે તેમાં હળદર ઉમેરી દઈશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે તેનું ઢીલું એવું બેટર બનાવવાનું છે. જો આ રીતનું કંઈક આપણે બેટર બનાવી લીધું છે. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈએ એક કડાઈમાં. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આ રીતનો ઝારો લઈ અને તેમાં આવી રીતે આપણે બેટર નાખતા જઈશું. તો જુઓ, સરસ મજાની નીચે ગુંદીનો આકાર આવતો જાય છે. આપણે આ ગુંદીને પાંચ છ મિનિટ માટે ફ્રાય થવા દેવાની છે, જેથી તે એકદમ ક્રિસ્પી થાય. તો આવી સરસ મજાની ગુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. જુઓ, સરસ મજાની બુંદી આપણી બની ગઈ છે. હવે આપણે સેવ બનાવવા માટે ચણાનો લોટ લઈ લઈશું. પછી આપણે તેમાં હળદર ઉમેરી દઈશું. આમાં આપણે મીઠું નથી ઉમેરવાનું, કેમ કે સેવ મોરી જ હોય છે. હવે આપણે તેમાં પાણી ઉમેરતા જઈશું અને તેનો લોટ બાંધી લઈશું. આનો લોટ આપણે નહીં ઢીલો કે નહીં કઠણ એવો બાંધવાનો છે, જેથી સેવ આસાનીથી બહાર નીકળી જાય. તો આ રીતનો આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે તેમાં તેલનું મોણ નાખી દઈશું. તેને આપણે સારી રીતે ટીપી લઈશું, જેથી તે નરમ થઈ જાય. હવે આપણે તેને સંચામાં ભરી લઈશું આ રીતે. પછી આપણે તેમાં તેલ લગાવી દઈશું, જેથી તે સંચામાં લોટ આપણો ચોટે નહીં. તો આપણે બુંદી બનાવી હતી તે જ તેલમાં આપણે સેવ કાઢી લઈશું.
સરસ મજાની સેવ નીકળી રહી છે. આપણે આને પણ પાંચ છ મિનિટ માટે ફ્રાય થવા દઈશું. તો જુઓ, આપણી સેવ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સેવ અને બુંદી બંનેને મિક્સ કરી લઈશું. તો સરસ મજાની સેવ બુંદી બનીને થઈ ગઈ છે તૈયાર. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.